આ લોકો ખરાબ દારૂ પીને લોકો મરતા હતા એ બચી જશે અને બે નંબરના જે અબજો રૂપિયા જે ઘરમાં ભરી જશે એ બહાર નીકળશે.
આ ગાંધીનું ગુજરાત છે અને જો એ ગાંધીના ગુજરાતમાં જો આવું બધું વલણ અપનાવવામાં આવતું હોય તો ક્યાંક સરકારની ચૂક તો છે જ.
તે દારૂબંધીને કારણે જે વચેટિયાઓ હતા તે લાખો અને કરોડો રૂપિયા કમાઈને પોતે બેસી જતા હતા, પરંતુ હવે આ લાખો અને કરોડો રૂપિયા ડાયરેક્ટ સરકારના ટેક્સમાં જશે.
કે હવે પરમિશન લઈને જે દારૂનું જે વેચાણ છે થઈ શકશે, તો એમાં ડાયરેક્ટલી જોવા જઈએ તો કંઈક ને કંઈક જે લોકો પણ આ પદાર્થનું સેવન કરતા હોય એ લોકો ત્યાં જઈને જે દારૂનું સેવન છે એ લોકો માણી શકશે.
લક્ષી જેમ કે આના જે નફો મળશે એનાથી વિકાસના કામો બી થઈ શકશે અને અમુક જે યુથ હોય છે એના અને નુકસાન પણ થશે.
ના હોવી જોઈએ છૂટ, કેમ કે દારૂના કારણે બધું ઘર પરિવારમાં ઝઘડા થાય છે, ઘર પરિવારમાં કંકાસ આવે છે, પરિવાર બરબાદ થઈ જાય છે.
નથી પીવાના, નથી પીવાના, અને જે પીવાના છે પીવાના છે, ગમે ત્યાંથી લાઈન પીવાના છે. એટલે બહુ સરસ કામ કર્યું છે.
આ કર્યું જે છે ને ઇલીગલી કહેવાય અને ના જ કરવું જોઈએ, કેમ કે ગુજરાતમાં ક્યાંય નથી અને અહીંયા જ ચાલુ કર્યું તો કેમ કર્યું?
હું તો એવું માનું છું કે આને લીધે ભ્રષ્ટાચાર ઘણો ઓછો થઈ જશે.
તો એ છૂટછાટ થોડીક આપવી જ પડે. અત્યારે વિદેશી માણસો આવતા હોય, આ છે બધાને કામ ધંધા માટે આવતા હોય, આપણે તો ઠીક છે કે એ લોકોને જરૂરિયાત છે તો એ માટે બરાબર કર્યું છે.
પેલું ઇકોનોમિકલ બેઝ ઉપર જોવો, ગ્લોબલ માટે જોવો તો સારું, પણ આ બધી તો કોમન થઈ ગયું કે દારૂ બધાય આપી દો ને તો પછી ભાઈ ત્યાં શું જરૂર છે? બધા આપો તો હું એક પોલીસ ડિપાર્ટમેન્ટ સાવ ફ્રી થઈ જાય.
આખા ગુજરાતમાં દે દે
આપી દો એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ ફ્રી થઈ જાય. કરે
છોકરીઓ પણ જશે જ, એવું નથી કે છોકરીઓ નહીં જતી. છોકરાઓ કરશે અને છોકરીઓ એ લોકોની જોડે હશે, ઘણી બધી વસ્તુઓ ખરાબ થઈ શકે છે. એઝ અ ગર્લ હું છું અને હું સેફ ફીલ નથી કરતી આ વસ્તુના કારણે.
પણ એકલું ગાંધીનગર કેમ? આ બધી વસ્તુ તો આખા ગુજરાતમાં ચાલે છે અને સરકારે અત્યારે જે કંઈ કર્યું છે ને થોડું મોડું કર્યું છે.
આપણા ગુજરાતમાં આ આટલા વર્ષો લગી દારૂબંધી જ છે, તો આટલા વર્ષોનો આ રેકોર્ડ જળવાઈ રહેવો જોઈએ. અને આપણે દારૂ માટે આપણા વિશ્વમાં એક જ આપણું ગુજરાત એક એવું છે કે એ દારૂબંધી માટે રાખેલું છે કે અહીંયા દારૂની એન્ટ્રી જ નથી, તો એન્ટ્રી ન થવી જોઈએ.
ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં કરી તો ગુજરાત રાજ્યના દરેક શહેર અને જિલ્લાઓમાં થવું જોઈએ.
જે હિસાબે ગિફ્ટ સિટીમાં જે છૂટ આપી છે એ હિસાબે સુરતના 5 સ્ટાર હોટલમાં કે આપણું ડ્રીમ સિટીમાં છે ત્યાં પણ આ હિસાબની છૂટ આપે તો ખૂબ ફાયદા કરી શકે છે.
જોઈએ, કારણ કે દારૂબંધી જેટલી તમે રાખશો એટલું તમારો સમાજ સેફ રહેશે, કુટુંબ સેફ રહેશે, સમાજ સેફ રહેશે.
પ્રવાસન ઉદ્યોગ વિકસાવવો હોય, તમારે દેશની આર્થિક વ્યવસ્થા સુધારવી હોય, બહારથી લોકો આવતા હોય તો એને તમારે એ સુવિધા આપવી પડે, એટલે એ સમય પ્રમાણે લીધેલું યોગ્ય પગલું ગણાય.